ઉનાળાની શરૂઆતની સાથે શરૂ થયેલા ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા અલગ અલગ ટીમ બનાવી ખાદ્ય પદાર્થો વેચનારો ત્યાંથી લેવેલા નમૂનાઓ ફેલ થવા પામ્યા છે. જુઓ કોને ત્યાં ડેરીમાં આ સેમ્પલો ફેલ થયા છે. ઉનાળાની સિઝન શરૂ થતાં સુરતમાં ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા અલગ અલગ ટીમ બનાવીને પનીર, આઈસ્ક્રીમ, કેરીનો રસ તેમજ મરી મસાલા સહિતના નમૂના લેવાયા હતા. આ ઉપરાંત ચાલુ મહિનામાં જ ઘીનું ઉત્પાદન, સંગ્રહ અને વેચાણ કરતી સંસ્થાઓમાં તપાસ કરીને ઘીના નમૂના લઈને પૃથ્થકરણ માટે લેબોરેટરીમાં મોકલ્યા હતા, જેમાં અગિયાર સંસ્થાઓના નમૂના ધારાધોરણ મુજબ માલુમ પડ્યા નથી. ફૂડ વિભાગના જણાવ્યા મુજબ નમૂનાઓમાં ધારાધોરણ પ્રમાણે સ્ટાન્ડર્ડ ઓછા જણાઈ આવે છે અને પૃથ્થકરણમાં વેજીટેબલ ફેટ જણાઈ આવ્યું છે. તેમજ જે સંસ્થાઓના નમૂના ધારાધોરણ મુજબ માલુમ પડે નથી તે સંસ્થાઓની ઇસમો વિરુદ્ધ એજ્યુકેટિંગ ઓફિસર સમક્ષ ફરિયાદ દાખલ કરાશે. જે સંસ્થાઓમાં ધારાધોરણ માલુમ પડ્યા નથી તેમાં લંબી હનુમાન રોડ ઈશ્વરકૃપા સોસાયટી બે પાસે આવેલા ઉમિયાજી ડેરી ફાર્મ, વેડરો ત્રિભુવનનગર સોસાયટી પાસે આવેલા શ્રી લક્ષ્મી ડેરી અને મીઠાઈઓ, અડાજણ હનીપાર્ક રોડ સ્થિત સમર્થ વિલા પાસે આવેલા ઘીવાલા ડેરી અને મીઠાઈઓ,
હું D K Patel, food safety officer, Surat મહાનગરપાલિકા, Deputy Commissioner Health and Hospital અને આરોગ્ય અધિકારીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરત મહાનગરપાલિકાના જુદા જુદા ઝોન, તમામ ઝોન વિસ્તારોમાં ઘીનું ઉત્પાદન તથા વેચાણ કરતી સંસ્થાઓની સ્થળ તપાસ કરવામાં આવે. તેમાંથી કુલ સત્તર નમૂનાઓ લઈ પૃથ્થકરણ સારું પબ્લિક હેલ્થ લેબોરેટરી સુરત મહાનગરપાલિકાને મોકલી આપવામાં આવે. આ સત્તર નમૂનાઓ પૈકી કુલ અગિયાર નમૂનાઓ Food Safety and Standard Act બે હજાર છ અન્વયના ધારાધોરણ મુજબ માલુમ પડેલ ન હતા. આવી સંસ્થાઓ વિરુદ્ધ હવે આગામી દિવસોમાં એજ્યુકેટિંગ ઓફિસર્સ સમક્ષ ફરિયાદ મૂકવાની કામગીરી કરવામાં આવશે.
બમરોલી રોડ કેશવનગર પાસે આવેલા ન્યૂ પટેલ ડેરી, ગોપીપુરા કાજીનું મેદાન ખાતે આવેલા ભારત ડેરી, રાંદેર મોરા ભાગર ન્યૂ સૌરભ સોસાયટી પાસે આવેલા અમીધરા ડેરી એન્ડ મીઠાઈઓ, પાલનપુર ગામ અંબિકાનગર પાસે આવેલી સુરભી ડેરી અને મીઠાઈઓ, મગોબ રંગઅવધૂત સોસાયટી પાસે આવેલા જયશ્રી ખોડિયાર ડેરી, ઉધના અંબર કોલોની પાસે આવેલા નારંગ ડેરી ફાર્મ, પીપલોદ ભાગ્યલક્ષ્મી એક પાસે આવેલા મધુરમ ડેરી અને મીઠાઈઓ તેમજ હરિપુરા પોલીસ ચોકીની પાછળ આવેલા પવિત્ર ડેરી ફૂડ્સમાંથી લેવેલા નમૂનાઓ ફેલ થવા પામ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.